ओ मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, दादा आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, दादा आएंगे। ओ दादा आएंगे आएंगे दा।
બધાને ધ્યાન રાખવાનું છે, અઠ્ઠમ તો કરકે હી રહેંગે. અઠ્ઠમ તો દરેક ભાઈઓ બહેનોને, એક એક ભાઈઓ બહેનોને, ભલે ડાયાબિટીસ હોય, ભલે બીપી હોય, ભલે કોલેસ્ટ્રોલ હોય, ભલે થાઇરોઇડ હોય, ગમે તે હોય, દાદાનો અઠ્ઠમ તો મારે કરવો જ છે. દાદાનો અઠ્ઠમ કરવો. આચાર્ય ભગવાન એટલે દાદા ગુરુદેવના પ્રતિનિધિ કહેવાય. દાદા ગુરુદેવના પ્રતિનિધિ. એમ એક અઠ્ઠમમાં કંઈ પણ તકલીફ ન થાય, અને થાય તો સહન કરી લેવાની, થાય તો સહન કરી લેવાની. પણ થોડીક તકલીફ કદાચ થાય, પણ એનાથી કાંઈ બીજું કંઈ નહીં થાય વધારે આગળ. એટલે બધા નિશ્ચિંત થઈને અઠ્ઠમ કરવા માટે અત્યારથી જ તમારા મનને તૈયાર કરજો. અને એ સિવાય બીજાને પણ બધાને કહેતા રહેજો, અઠ્ઠમ અઠ્ઠમ અને અઠ્ઠમ. અઠ્ઠમ એટલા બધા આપણે ત્યાં થવા જોઈએ કે રેકોર્ડ રૂપ બને. સરદારમાં ક્યારે પણ ન થયા હોય એટલા અઠ્ઠમ આપણે કરવાના છે. તો એ અઠ્ઠમ માટે અત્યારથી જ આપણા મનને તૈયાર કરવાનું છે. અને ઘણા ઘણાને એમ હોય છે, ઘણા કાંઈ તપશ્ચર્યા ન કરી શકે, પણ દાદાનો અઠ્ઠમ આવે ને એ તો અમારે કરવાનું જ છે, ગમે તેમ કરીને કરવું જ છે. એટલી બધી અજરામરજી સ્વામી પ્રત્યે શ્રદ્ધા હોય છે અને એમની શ્રદ્ધા અવશ્ય ફળે છે, નક્કી ફળે છે. એટલે એના માટે પણ બધા જ તૈયાર રહેજો.